કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. લાસ્ટ સેશનમાં આપણે શું ભણ્યા? તેનું વર્ગીકરણ જોયું, ઓળખતા શીખ્યા કે યોગશીલ આપણે એને ક્યારે કહીશું, હોમો ક્યારે કહીશું, કો ક્યારે કહીશું. આજે આપણે એની ક્રિયાવિધિ વિશે ભણીશું. મુક્ત મૂલક ક્રિયાવિધિ, ફ્રી રેડિકલ્સ દ્વારા મિકેનિઝમ આપણે જોઈએ. મુક્ત મૂલક ક્રિયાવિધિ, peroxide, benzoyl peroxide, acetoyl peroxide કે તૃતીયક butyl peroxide. It means peroxide હોય ત્યાં ફ્રી રેડિકલ્સ હોય છે, એવું આપણે ભણી ગયા છે. ઓર્ગેનિકમાં પણ આપણે આ જોયું હતું. પેરોક્સાઇડની અંદર શું જોવા મળે છે? ફ્રી રેડિકલ્સ જોવા મળે છે. આને યાદ કઈ રીતે રાખશું? એપી, બીપી, ટીબીપી, એક પી, બે પી, ત્રણ પી. શોર્ટકટમાં એક પી, બે પી ને ત્રણ પી. એપી અર્થાત એસિટાઇલ પેરોક્સાઇડ, બે પી નો મિનિંગ બેન્ઝોઇલ પેરોક્સાઇડ ને ત્રણ પી એનો મિનિંગ એવો થાય છે કે તૃતીયક બ્યુટાઇલ પેરોક્સાઇડ. એમસીક્યુ માટે તમને યાદ. તો મુક્ત મૂલક ક્રિયાવિધિ માટે કયા પેરોક્સાઇડ આવશે? તો આપણે શું કરવાનું? એક, બે ને ત્રણ પી, મતલબ એપી, બીપી, ટીબીપી. એપી નો અર્થ થાય છે એસિટોઇલ પેરોક્સાઇડ, બીપી નો મિનિંગ થાય છે બેન્ઝોઇલ પેરોક્સાઇડ, ટીબીપી એટલે તૃતીયક બ્યુટાઇલ પેરોક્સાઇડ જેવા ઉદ્દીપકની મદદથી પોલિમરાઇઝેશન પામે છે. જોઈએ તો ત્રણ તબક્કામાં ફર્સ્ટ તબક્કો છે શૃંખલા પ્રારંભન. શરૂ કરીએ તો ચાલો, અહીં ઇથિનમાંથી પોલિથીનમાં પોલિમરાઇઝેશન કરવા માટે ઇથિનનું થોડુંક પ્રમાણ બેન્ઝોઇલ પેરોક્સાઇડ. હવે આમાંથી આપણે લીધું શું છે? Benzoyl peroxide. આપણે આખી આ મિકેનિઝમમાં શું બનાવી રહ્યા છે? ઇથિનમાંથી પોલીઇથિન. તો જે ઇથિન જે છે એ ઇથિનની થોડા પ્રમાણમાં બેન્ઝોઇલ પેરોક્સાઇડ ઉમેરી એ મિશ્રણને આપણે શું કરીશું? ગરમ કરીએ અથવા એને પ્રકાશની સામે ખુલ્લો મૂકશું, કારણ કે તમને ખ્યાલ છે ગરમી કે પ્રકાશમાં જ ફ્રી રેડિકલ ઉત્પન્ન થાય છે. મિકેનિઝમ તમે ઓર્ગેનિકમાં જાણતા હશો. ચલો, આ પ્રક્રિયાથી શરૂઆતમાં પેરોક્સાઇડમાંથી એક ફ્રી રેડિકલ્સ બનશે ફિનાઇલ, અને એની ઇથિનના દ્વિબંધ સાથે પ્રક્રિયા થાય છે. બતાવીએ આપણે મિકેનિઝમ વાઇઝ. હવે જો પહેલા મિકેનિઝમ જોઈ લો. આ છે બેન્ઝોઇલ પેરોક્સાઇડ, આ બેન્ઝોઇલ ગ્રુપ બેન્ઝોઇલ અને આ પેરોક્સાઇડ. તો બેન્ઝોઇલ પેરોક્સાઇડ જે છે એમાં અહીંયા ઇલેક્ટ્રોન અને આ ઇલેક્ટ્રોન, એક ઇલેક્ટ્રોન અહીંયા આવી ગયો, એક ઇલેક્ટ્રોન અહીંયા આવી ગયો, મતલબ આ જે છે કેવું વિભાજન થઈ ગયું?
સમવિભાજન. અને સમવિભાજનને કારણે શું થયું છે? તો અહીંયા ફ્રી રેડિકલ્સ બન્યો બન્યો એમાંથી સીઓ ટુ દૂર થશે. તો ચાલો, અહીંયાથી સીઓ ટુ દૂર, આ ડોટ જે છે એ હું બનાવશે, દ્વિબંધ બનાવશે, એટલે સીઓ ટુ ગયું. તો શું બન્યું? ફિનાઇલ મુક્ત મૂલક અહીંયા આવી ગયું, એટલે આ બની જશે ફિનાઇલ મુક્ત મૂલક. હવે એ જે ફિનાઇલ મુક્ત મૂલક છે એ ઇથિનના મોનોમર સાથે, ઇથિનનો જે મોનોમર છે એના દ્વિબંધ સાથે પ્રક્રિયા કરશે અને અહીંયા જેથી આ ફ્રી રેડિકલ્સ આની સાથે જોડાય એટલે C six H five C H two ને અહીંયા પાછો ફ્રી રેડિકલ્સ બનશે. આ નવો મુક્ત મૂલક બન્યો. આ નવો મુક્ત મૂલક જે છે એ શું કરશે? આ નવો મુક્ત મૂલક, મોટો મુક્ત મૂલક તૈયાર થાય. આ તબક્કાને આપણે શું કહીશું? શૃંખલા પ્રારંભન. તો શૃંખલાની જ્યારે શરૂઆત થાય છે ત્યારે શું થાય? આવો એક નવો મુક્ત મૂલક બન્યો. હવે આ પ્રક્રિયાને આગળ વધારે છે, જેને આપણે શું કહીશું? શૃંખલા સંચરણ તબક્કો. આ મુક્ત મૂલક એટલે હમણાં જે બન્યો તે ઇથિનના બીજા અણુ સાથે પ્રક્રિયા કરે ત્યારે પાછો મોટા કદનો મુક્ત મૂલક રચાય. જોઈએ, હમણાં જે આપણે મુક્ત મૂલક બનાવ્યો હતો એ ફરી પાછો કોના? તો કે ઇથિનના બીજા અણુ સાથે છે ને, ઇથિન એના બીજા અણુ સાથે મેં હમણાં તમને કીધું તે અહીંયા અહીંયા આ બે જોઈન્ટ થઈ જશે. એ જોઈન્ટ થશે એટલે આવું બની જશે. બની ગયું. તો આ શું થયું? તો કે મોટા કદનો મુક્ત મૂલક બન્યો, મોટા કદનો મુક્ત મૂલક. આમ નવો આ જે મુક્ત મૂલક ફરી પાછો આપણે એન ટાઈમ્સ લઈ લઈએ ને, ઇથિનના અસંખ્ય અણુ લઈ લઈએ, તો પછી આ ટાઈપનો મોટો મુક્ત મૂલક થાય, લાંબામાં લાંબો. એટલે નવા અને મોટા મુક્ત મૂલકની રચના ક્રમશઃ પુનરાવર્તિત થતી જાય અને આ પ્રક્રિયા આગળ ને આગળ વધતી જાય. એટલે નામ પાડ્યો છે શૃંખલા સંચરણ તબક્કો. કેવો તબક્કો? શૃંખલા સંચરણ તબક્કો. ક્લિયર? ચાલો, તો હવે એમાં શું થાય? હવે સમાપન ક્યારે થશે? તો હમણાં આપણે જે જોયું કે આવી રીતે એક બન્યો, આ એક બન્યો, તો આ બંને એકબીજા સાથે જોડાય, આ બંને એકબીજા સાથે જોડાઈ જાય એટલે શૃંખલા સમાપન. કે હવે ફ્રી રેડિકલ્સ તો છે જ નહીં. તો જો છેવટે કોઈ એક તબક્કે આ રીતે બનતી મુક્ત મૂલક નિપજ એ શું કરે? તો એક એ બીજા મુક્ત મૂલક સાથે પ્રક્રિયા કરી એક આખો પોલિમર બનાવે છે. આને કહેવાય શૃંખલા સમાપન. ફ્રી રેડિકલ્સ પૂરા થઈ ગયા, એ એકબીજા સાથે જોડાઈ ગયા, એટલે આખો બની ગયો. એ શું થયું? પોલિમર.
તો ઇથિનમાંથી આ શું બનાવ્યું આપણે? પોલિથીન. ઇથિનમાંથી શું બની ગયો? પોલિથીન. ક્લિયર? તો આ ત્રણ તબક્કાની અંદર આપણે મિકેનિઝમ વાઇઝ જોયું મિત્રો. ચાલો હવે thank you so much. હવે આપણે નેક્સ્ટમાં મોસ્ટ આઈએમપી જે આ પાઠની જે ટૂંક નોંધો છે, અત્યાર સુધી આજે તેની પ્રસ્તાવના, વર્ગીકરણ અને એક મિકેનિઝમ જોઈ. હવેના ટોપિકમાં આપણે જોઈશું એની સરસ મજાની ટૂંક નોંધો, એને કે રીતે યાદ રાખવાના છે, એના માટે ખાસ જોતા રહેજો.